જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલમાં ગુવાર ઢોકળીનું શાક. તો આ શાક ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે કે તો તમે એકનું એક શાક ખાઈને કંટાળી ગયા હોય તો એકવાર આ ગુવાર ઢોકળીનું શાક ચોક્કસથી બનાવજો, ખૂબ જ ખાવાની મજા આવી જશે. તો આપણે આ વિડીયોમાં ઢોકળી કેવી રીતના બનાવી, શાકનો મસાલો એકદમ સરસ કેવી રીતના બનાવવો એ બધી જ પરફેક્ટ રીત સાથે આપણે આ શાક બનાવીને તૈયાર કરીશું. તો જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ કાઠિયાવાડી સ્ટાઇલમાં ગુવાર ઢોકળીનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે ઢોકળી બનાવવા માટેનું માપ જોઈ લઈશું. જો તમારું માપ પરફેક્ટ હશે તો તમારી ઢોકળી પણ એકદમ સરસ બનીને તૈયાર થઈ જશે અને ઢોકળી ખાવામાં એકદમ સરસ લાગે છે. તો આપણે આ રીતના કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. આપણે એક વાટકી ચણાનો લોટ લીધો હોય તો આપણે એક વાટકી છાશ લેવાની અને એક વાટકી પાણી લેવાનું. તો ત્રણેયનું માપ એકદમ સરખું રાખવાનું એટલે પરફેક્ટ ઢોકળી બનશે. તો હવે આપણે સૌથી પહેલાં એક બાઉલ લઈ લઈશું. તેની અંદર આપણે ચણાનો લોટ એડ કરીશું. 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર લઈશું, અડધી ટેબલ સ્પૂન હળદર લઈશું, 1 ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર લઈશું, 1 ટેબલ સ્પૂન મીઠું લઈશું. સૌથી પહેલાં આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું પાણી નાખીશું અને એકદમ સારી રીતે આપણે બેટરને મિક્સ કરીશું. સૌથી પહેલાં તમે જ્યારે બેટર બનાવો ત્યારે આ રીતના થોડુંક પાણી નાખી અને બેટર બનાવવાનું, એટલે લમ્સ ના રહે. તો આપણે બધા જ લોટને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ફરીથી આપણે થોડું પાણી નાખીશું અને લોટને મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો એક પણ ગાંઠો નથી રહ્યો, એકદમ સરસ સ્મૂથ આપણું આ બેટર બન્યું છે. હવે આપણે જે વધેલું પાણી છે તે આપણે એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ સારી રીતે પાણીને આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે જે છાશ લીધી છે તે આપણે બધી જ એડ કરી દઈશું અને તેને પણ આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. છાશ તમારે વધારે ખાટી નહીં અને વધારે મોળી પણ નહીં, એ રીતના મીડિયમ છાશ લેવાની છે, એટલે ઢોકળી એકદમ સરસ બનીને તૈયાર થાય. તો અહીંયા આપણું એકદમ સરસ બેટર બનીને તૈયાર થયું છે. તો હવે આપણે ઢોકળી બનાવી લઈશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. તો કઢાઈ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું, અડધી ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. જો તમે આ રીતના ઢોકળી બનાવશો તો ઢોકળી ખાવામાં એકદમ સરસ લાગશે. તો આપણું જીરું થઈ ગયું છે. તો આપણે 2 ચપટી જેટલી હિંગ એડ કરીશું અને આપણે એક મીડિયમ સાઇઝનું મરચું એડ કરીશું. અત્યારે મેં મરચાંને એકદમ સરસ ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. મરચાંને તમે વાટીને પણ લઈ શકો છો. થોડીક વાર માટે આપણે મરચાંને તેલની અંદર થવા દઈશું. મરચું એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે જે બેટર બનાવીને રાખ્યું છે તે આપણે એડ કરીશું અને આ રીતના હલાવી જઈશું.
બેટર એડ કર્યા પછી તમારે કન્ટિન્યુ હલાવી જવાનું છે, એટલે બેટર નીચે ચોંટી ના જાય. તો અત્યારે તમે જોઈ શકો છો બેટરની અંદર આ રીતના થોડા લમ્સ થાય છે, પણ આપણે આ રીતના હલાવી જઈશું એટલે એકદમ સરસ સ્મૂથ આપણું આ બેટર બનીને તૈયાર થશે. તો આ રીતના આપણે કન્ટિન્યુ હલાવી જવાનું છે. બેટર એકદમ સરસ જાડું થવા લાગ્યું છે. જે મોટા લમ્સ હતા એ ધીમે ધીમે એકદમ સરસ સ્મૂથ થવા માંડ્યું છે. તો ઢોકળીનું ખીરું જ્યાં સુધી કઢાઈ ના સોળે ત્યાં સુધી આપણે આ રીતના જ કન્ટિન્યુ હલાવી જવાનું છે. હવે એક પણ લમ્સ નથી રહ્યો, તમે જોઈ શકો છો એકદમ સરસ ખીરું આપણું સ્મૂથ બનીને તૈયાર થયું છે. ફક્ત 2થી 3 જ મિનિટ જેટલો સમય થયો છે અને એકદમ સરસ આ રીતના ઘટ ડો બનવા લાગ્યો છે. હવે આપણે આ સમયે અડધી ટેબલ સ્પૂન તેલ એડ કરીશું, એટલે ઢોકળી તમારી ઠંડી થાય તો પણ ખાવામાં એકદમ સરસ લાગે. તો એકદમ સરસ આપણું આ ઢોકળી બનાવવા માટેનો ડો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. જે થાળીની અંદર આપણે ઢોકળી બનાવવાની છે તેની અંદર આપણે થોડું તેલ એડ કરીશું અને આખી થાળીની અંદર સરસ આપણે તેલ લગાવી દેવાનું છે. તો આપણે તેની અંદર આ ડો એડ કરીશું. હવે આપણે આખી થાળીની અંદર એકદમ સરસ આપણે આ ઢોકળીને પાથરી દઈશું. તમારે કેટલી જાડી પાતળી ઢોકળી કરવી છે એ પ્રમાણે તમારે થાળી લેવાની છે. તો આપણે એકદમ સરસ ઢોકળીને પાથરી દીધી છે. હવે આપણે આ ઢોકળીને 10થી 15 મિનિટ માટે એકદમ સરસ ઠંડી કરી લેવાની છે. તો 10 મિનિટ પછી ઢોકળી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે ઢોકળીને કટ કરી લઈશું. તો આપણે એકદમ સારી રીતે ઢોકળીના કટ કરી લીધા છે. તો આપણે આ રીતના ઢોકળીને તમને ઉખાડીને બતાવીશ, તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી ઢોકળી બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે ઢોકળીનું શાક બનાવી લઈશું. એકદમ સરસ આપણું ઢોકળીનું શાક બનીને તૈયાર થાય તેની માટે આપણે સૌથી પહેલાં એક ચટણી બનાવીશું. તો આપણે 10થી 12 કળી આપણે લસણની લઈશું. તો લસણને આપણે ખાયણીમાં એડ કરીશું. 1 ટેબલ સ્પૂન મરચું એડ કરીશું. તો આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. 2 ચપટી જેટલું આપણે મીઠું એડ કરીશું. આપણે એકદમ સરસ વાટી લઈશું. તો આપણે મરચું એકદમ સરસ વાટી લીધું છે. હવે આપણે આ મરચાંની અંદર જ આપણે થોડા મસાલા કરીશું. તો હાફ ટેબલ સ્પૂન આપણે હળદર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. તો હવે આપણે તેની અંદર 2 ટેબલ સ્પૂન પાણી એડ કરી અને બધા જ મસાલાને એકદમ સારી રીતે આપણે પાણીની અંદર મિક્સ કરી લઈશું. તો આપણે બધા જ મસાલાને મિક્સ કરી લીધા છે. તો હવે આપણે શાક બનાવી લઈશું. તો આપણે કુકર ગરમ કરવા માટે મૂકી દીધું છે અને કુકર એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર 4 ડેકલા તેલ એડ કરીશું. ગવાર ઢોકળીના શાકની અંદર તેલ થોડું વધારે એડ કરવાથી શાક ખાવામાં એકદમ સરસ લાગે છે. તેલ થઈ જાય એટલે આપણે 1 ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું. તો આપણી રાઈ એકદમ સરસ તતડી ગઈ છે. હવે આપણે હિંગ એડ કરીશું. તો આપણે જે ચટણી બનાવીને રાખી છે તે આપણે એડ કરીશું.
સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે એક મીડિયમ સાઇઝનું ટામેટું એડ કરીશું. તમે તેની ગ્રેવી કરીને પણ એડ કરી શકો છો. હવે આપણું ટામેટું જલ્દી સોફ્ટ થઈ જાય તેની માટે આપણે મીઠું એડ કરી દઈશું. આપણે ચટણીની અંદર મીઠું એડ નથી કર્યું એટલે આપણે અત્યારે જ આ મીઠું એડ કરી દેવાનું છે. સારી રીતે મિક્સ કરી લઈશું અને એકાદ મિનિટ માટે આપણે ટામેટાને સરસ સોફ્ટ થવા દઈશું. તો એકાદ મિનિટ પછી એકદમ સરસ બધું જ તેલ છૂટું પડી ગયું છે ને ટામેટા પણ આપણા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. ત્યારે આ 250 ગ્રામ જેટલો ગવાર લીધો છે. ગવારને આપણે કટ કરી અને ધોઈ લીધો છે. તો આપણે એકદમ સરસ કૂણો ગવાર હોય એ રીતના આપણે ગવાર લેવાનો છે. તો આપણે ગવારને એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. ગવારને આપણે 1થી 2 મિનિટ માટે તેલની અંદર સાતળશું એટલે ગવાર એકદમ સરસ મસાલાથી કોટ થઈ જાય અને તેલની અંદર ચડવાથી ગવારનું શાક ખાવામાં એકદમ સરસ લાગે છે. તો 2 મિનિટ પછી તમે જોઈ શકો છો ગવાર આપણો એકદમ સરસ મસાલાથી કોટ થઈ ગયો છે. આ રીતના ગવાર તમે તેલની અંદર થવા દેશો એટલે શાક સરસ લાગશે. હવે આપણે પાણી એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. તમારે કેટલી ગ્રેવી કરવી છે એ પ્રમાણે પાણી એડ કરવાનું છે. તો અત્યારે મેં 2 વાટકી જેટલું પાણી એડ કર્યું છે. બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને 2થી 3 સીટી થવા દઈશું. ગવાર તમારો કઈ રીતનો જાડો કે પાતળો છે એ પ્રમાણે તમારે સીટી થવા દેવાની છે. તો આપણે હવે શાકને ચેક કરીશું. તો શાક એકદમ સરસ બની ગયું છે. તો આપણે એક ગવારને ચેક કરીશું તો એકદમ સરસ આપણી ગવાર પણ ચડી ગઈ છે. હવે આપણે ગેસને ચાલુ કરી દઈશું અને શાકની અંદર આપણે ઢોકળી ઉમેરીશું. આ ઢોકળી તમે લાલ મરચું અને તેલ સાથે ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. તો આપણે બધી જ ઢોકળી ઉમેરી દીધી છે. તો આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે અડધી ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કરીશું, થોડા લીલા ધાણા એડ કરીશું, બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે ઢાંકણ બંધ નથી કરવાનું, ફક્ત આ રીતના ઉપર રાખી અને 2 મિનિટ માટે શાકને થવા દઈશું. તો હવે આપણું શાક એકદમ સરસ થઈ ગયું છે. તો ઢોકળી એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો આ શાક થોડું રસ્તાવાળું એકદમ સરસ લાગે છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ ગુવાર ઢોકળીનું શાક. અને અલગ અલગ રીતે આ રીતના તમે ગુવાનું શાક બનાવશો તો ખૂબ જ ખાવાની મજા આવશે. તો ઢોકળીને આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો ખૂબ જ ખાવાની મજા આવી જાય એવું આપણું ગુવાર ઢોકળીનું શાક બનાવીને તૈયાર કરી દીધું છે. આ શાક તમે રોટલી સાથે, રોટલા સાથે સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. રોજે તમે એકનું એક શાક ખાઈ અને કંટાળી ગયા હોય તો આ રીતના તમે ગુવાનું શાક ચોક્કસથી બનાવજો, ખૂબ જ ખાવાની મજા આવી જાય છે. અને એક આ રીતના નવું બનાવીને સર્વ કરશો તો ઘરના વ્યક્તિઓ પણ ખુશ થઈ જશે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ગવાર ઢોકળીનું શાક ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ગવાર ઢોકળીના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ ગવાર ઢોકળીના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.